બસ બસ.
હાથ છે ને નકોસો ઉતરી ગયો તો ચડાવી દીધો છે.
આટલી વારમાં?
હો.
હાવ કડાકો?
હા, કડાકો હજી.
વાહ ભાઈ વાહ.
અન્નળીમાં જે મોં આવતો એને જેને ચાંદી પડી ગઈ.
એવા Anmolmotigujaratna રે, એમાં માનવીયું આવે ગામો ગામના રે, એમાં બંધન નથી રે નાત જાતના રે, એવા Anmolmotigujaratna.
નમસ્કાર મિત્રો, Anmolmotigujaratna અમારા કાર્યક્રમમાં હું હમીર ઓડેદરા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજની ભાગદોડ ભરી અને સાથે સાથે બેઠાડું જીવનમાં માણસ ક્યાંક ને ક્યાંક શારીરિક અનેક તકલીફો ભોગવે છે. ક્યાંક ને ક્યાંક એમ કહેવાય કે જ્યારે આપણે આ ભાગાદોડીમાં ક્યારેક હાથમાં લાગી ગયું, ક્યારેક પગમાં લાગી ગયું, ક્યારેક હાથ પગ આપણા ઉતરી જાય કે એમાં કાંઈક પણ નુકસાની આવે ત્યારે મોટાભાગે આપણે ડૉક્ટરોને શોધતા હોય છે. અને બરાબર છે, ડૉક્ટરોને પણ શોધવા જ જોઈએ અને ત્યાં સારવાર લેવી પણ જોઈએ. પરંતુ સાથે સાથે આમાં અમુક જે લોકો કામ કરે છે, અમુક જે લોકો આ મુદ્દા ઉપર એમ કહેવાય કે જે આ હાથ પગ ઉતરવા, ભાંગવા કે તૂટવા માટે જે કાંઈ લોકો દેશી દવા કરે છે અને એ પણ એટલી જ કારગત છે. તો એવા જ એક વડીલને આજે આપણે મળશું કે તેઓ પોરબંદરની બાજુના પાંડાવદર ગામમાં રહે છે અને તે આજે અનેક વર્ષોથી એવી સેવા કરે છે, એવું કામ કરે છે કે આ માત્ર આજુબાજુના ગામડાઓમાંથી જ નહીં, પરંતુ અનેક દૂર દૂરથી અને બહારથી પણ લોકો તેમની પાસે જે એમ કહેવાય કે એમની જે આગવી કોઠાસૂઝ છે, એમને જે આ વિશેનું જે જ્ઞાન છે, એમને આ વિશેનું જે એમની પાસે જે જ્ઞાન છે તેનાથી તે લોકોને ખૂબ જ કોઈ પણ એક પણ રૂપિયાના ખર્ચ વગર કે કોઈ પણ ફી લીધા વગર આજે વર્ષોથી લોકોની સેવા કરે છે. અને તેમના જે હાથ પગમાં કે શરીરના કોઈ પણ સાંધાઓમાં કાંઈ પણ તકલીફ હોય, કાંઈ પણ દુખાવો હોય તો ખૂબ જ સારી રીતે અને સફળ રીતના તેઓ તેમને વ્યવસ્થિત સારા અને ઠીક કરી આપે છે. તો આપણા જે કાર્યક્રમનો હેતુ છે કે જે લોકો સેવા કરે છે, જે લોકો બીજાના માટે પોતાના તન મન ધનનો ઉપયોગ કરે છે, એવા લોકોને આપણે જે આપણા કાર્યક્રમમાં મળવાનું આપણે જે આ કોશિશ કરીએ છીએ એ મુદ્દા ઉપર આજે આપણે આ વડીલને મળશું અને એમની પાસેથી એમનું નામ, એમનું સરનામું જાણશું અને આ આટલા વર્ષોથી જે સેવા કરે છે તે કેવી રીતના કરે છે અને તેના માટે તેઓ કેવી મહેનત કરે છે એ વિશે આપણે વડીલ પાસેથી જાણશું. વડીલ, અમારા કાર્યક્રમમાં તમારું સ્વાગત છે. સૌથી પહેલાં તો અમારા દર્શક મિત્રોને તમારું નામ કહેજો.
અમારું નામ સના કાના.
ગામ આપણું?
પાંડાવદર.
પાંડાવદર.
હા.
એટલે પોરબંદરની બાજુ, જિલ્લો આપણો પોરબંદર જ છે, બરાબર ને?
પોરબંદર. હા.
તો વડીલ, તમારી ઉંમર અત્યારે કેવડી છે?
હા, અમારે 70 માથે છે.
70 વર્ષની ઉંમર છે.
અમારે સાલના અમારા ડોહા કહેતા એ ખબર છે, અમને ખબર નથી.
હા હા હા,
સ્વરાજ થયો તે તો દિવાળીએ જલમ ને હોળીએ સ્વરાજ થયું હતું.
વાહ. અને આજે તમે સેવા કરો, જે લોકો તમારી પાસે ક્યાંકથી ને ક્યાંકથી બહારથી ને બહારથી આવે, એ વિશે તો આપણે વાત કરવું જ, પણ આજે તમે શરૂઆત કરી, તમે કેટલો ટાઈમથી આ સેવા કરો છો?
હા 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 હા. અમે કરીએ લગભગ 40 વર્ષથી ડુંગરમાં ગયા હતા અને ગુરુનો હાથ છે કરીએ લાકડીઓ કાપવા બરડા ડુંગરમાંથી.
હા, વાહ. હા હા હા.
એની દીધું વસનની પારીએ અને કરીએ.
હમ હમ તો ગુરુએ તમને એવું એવું વસન દીધું, એવું વાત?
એ કે ગમે એ કરજે, કે લેવું નહીં તારે કોઈનું.
હા, તો કોઈ
દે ધર્મા તો તારે કરવાનું, દે તો ન દે તો રાખ ભીખ લૂંઠવું હોય તો કોઈને માગવાનું નહીં, દે તારે હાથે કરવું.
હમ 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 બરાબર.
એટલે મેં તેદુનો સા પીવાનો, બીડી પાન હોપાટ મારી જિંદગીમાં ખાધું નથી, પોરનો નાસ્તોય નહીં, હોટલનો સાય નહીં.
હા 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 હા
અને હાજુ પોરમાં ગમે ત્યાં પૂછી લે ઓળખે, ગમે આ ગામમાં ને બરડામાં, ગમે એ ગામ, 52 ગામમાં.
હા હા હા. તો અમે તમને સના બાપાથી જ ઓળખે, આખા આજુબાજુનો વિસ્તાર પર તમને સના બાપાના નામથી જ ઓળખે, બરાબર છે?
હા હા, સના બાપા, અમે વડોદરા વિસાણા મેર.
વાહ. તો સના બાપા, આજે તમે એમ કહેવાય કે હાથ કે પગમાં કંઈક પણ નુકસાની આવી, હાથ ઉતરી ગયો હોય, હાથ કે પગ ભાંગી પડ્યો હોય, તો એ તમને કઈ રીતના ખ્યાલ આવી જાય એનો?
હા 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 હા. અમે જોઈને કહી દઈએ કે આ ઉતર્યો સડ્યો, પીલાસાના પાટા તોડીને હમા કીધા.
હા હા,
પણ અમે કોઈ એવો વિડીયો ઉતાર્યો ના, કઈ પાટા છે ને તોડ્યા.
એવું.
અને જાજો પરસીએ કીણે બાલુભાઈને એક બાલુ, હા
હા, ઓનેસ હોટલવાળા.
હા, હોટલવાળા, એને પાકો ભરે છે.
હા,
એ જીવ હોય મારા ભાઈ મોકલે, પોતાને નજર ન પડે, પસાર લઈને આવે તે હાજર.
એવું એવું.
હા
મિત્રો, બાપા પાસે માત્ર ગામડાના લોકો જ આવે છે એવું નહીં, સિટીમાંથી પણ એમ કહેવાય કે જે ડૉક્ટરોના રિલેટિવ હોય, જે ડૉક્ટરોના સગા સંબંધી હોય, બાપા ડૉક્ટર ઉપર તમારા સુધી મોકલે છે, બરાબર ને?
હા હા હા, ડૉક્ટર મોકલે.
અને એક હજારો રૂપિયાનો ધુમાડો કર્યા પછી પણ જ્યારે માણસને રિઝલ્ટ ન જડતું હોય, બાપા ઘણા બધા પૈસા દવાખાનામાં એક્સરે કઢાવ્યા હોય, ફોટા પડાવ્યા હોય, બીજી સારવારો લીધી હોય, છતાં પણ રાહત ન મળતી હોય, તો એ આપણા પાસે આવ્યાથી રાહત થઈ જાય.
હા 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 હા. અરે આપણા પાસે રાહત થઈ ગઈ.
હા,
50-50 હજારના રૂપિયા નાખીને આ હાજર થઈને ગયા.
એવું.
હા, ભીમભાઈ ઝાલાને વહુને કરી રૂપિયો ખૂબ હતો, ખર્ચાઈને ગોતટાણા બગવદર થાણે જ છે, એને કરી મેં હમી કીધી.
હા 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 હા, એવું.
એક આ હરીશ કરે ને ખરીદદારનો ઓલો એસઆરપીમાં છે, એનો છોકરો કાંઈ નહીં નીકળ્યો, હાજો ન થતો આ થયો.
હા હા
અને માલદે કારાવદો ડેસ્પિન જીપા કે ફાટાણાવાળો, એ પછી કે 40 માણસને એ લઈ ગયો.
હા, એવું.
આ પોરબંદર જ છે ફાટાણાનો કારાવદરો, ડેસ્પિન જીપ જ હાકે.
હા, એવું.
હા એટલે લાગત આવે,
તો એ હાથ પગ ઉતરે ગયો, તમે હાથ દો એટલે તમને અંદાજ આવી જાય કે આ ભાઈનો હાથ કે પગ એમાં આ પ્રોબ્લેમ છે, બરાબર ને?
અંદાજ આવી જાય. હા હા હા.
તો એની સારવારમાં શું કરો તમે?
અમે સડાવીને અમે અમારી રીતે પાટો બાંધી દઈએ.
એવું?
હા, સાદો પાટો.
હા. ઘણા બધા મિત્રો આપણા આ યુટ્યુબના માધ્યમથી, આપણી ચેનલના મારફતથી આપણો વિડીયો જોતા હોય, બરાબર?
હા હા
તો આપણાથી દૂર હોય, એને કંઈ ઘરગથ્થુ ઉપાય કરવો હોય કે પગમાં હાથમાં હોજો આવ્યો હોય, કોઈ નસ દબાતી હોય, કોઈ બીજો ત્રીજો પ્રોબ્લેમ હોય, તો એને આપણે શું કહેવું?
હા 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 હા. એટલે એને મોકલવા જોયા વગર વાત ન કરો. મારી નજર પર હું જે હાથ કે પગ જોવો જોઈએ.
એવું એવું.
એટલે કંડોળે ડોહી પડે ગઈ હતી ના ગોતો રાજુ અટાણા ઓલો સરપંચ હોય તે સરપંચ નહોતો, એને માની કર છડા 20 વર્ષ છે એ રહી છે.
હા, એવું.
હા, અને આપણે હમણાં ગોતો આપણે આ ઓલો બાપોદર ના જીપ લઈને તેડે ગોતો તો એને કઈ ચડાવે આવ્યો.
હા, મતલબ એવો કોઈ પ્રોબ્લેમ હોય તો તમે એને સામે માણસના ઘરે પણ જાઓ છો, બરાબર ને?
હા હા, જાઓ ઘર, હા ઘરે જઈ.
અત્યારે આપણે તમારે આ વાડી બેઠા, બરાબર?
હા
તો સાથે સાથે તમે, મેં એવું સાંભળ્યું કે ઘણા વર્ષો પોરબંદરમાં જઈને પણ એક ટાઈમ બેસતા, બરાબર ને?
હા હા, એક ટાઈમ બેહું પણ હમણાં ઓલું દુઃખ આવ્યું ને તો બીજા પોલીસ હેરાન કરે જાજા.
સવારથી બપોર સુધી. તમારા પરિવારમાં
પરિવારમાં અમારા કોઈ આ ધંધો કીધેલ નથી.
એમને અત્યારે તમારા સિવાય બીજું કોણ કોણ છે પરિવારમાં?
હા, પરિવાર અમારો એક દીકરો છે અને ભાઈઓ છે.
તો આમાં ઘરમાં કોઈ દી અમારી આઈ ખીજાતા નથી કે આ બધું
કોઈને નહીં, ના ના ના, એ કોઈ દી જિંદગી મને અમે હાંજી ઓછામાં ઓછું તું મને ગમે ના પૂછે 2 કિલા ખાંડ વાપરા રોટલો પાણી દે હગા, દોઢિયું કોઈ દે ન શકતો.
એવું એવું. હા,
અને કોઈનો ઘરમાં પાવલો વાપર ન દે, પપલાને ગોરખનાથ દયા છે.
ભગવાન દેરીએ, આપણો રોટલો દેરીએ અને બીજા બધાની સેવા કરીએ, બરાબર ને?
હા હા હા
તો એ જે પાટો તમે બનાવો, જે પાટો વાળો જ્યાં તકલીફ હોય નહીં, તો એ પાટામાં કોઈ એવી દેશી વનસ્પતિ નાખો કે શું નાખો?
હા હા. કંઈ ન જો એવું ઓલું હોય તો જો હા પગ ન રહે જતો હોય તો રૂ લે ને રૂ મૂકે ને ગુંદીની સાલીઓ મૂકે ને સાપડો વાળે ને તેલ લગાડેલી છે.
હા. હમ હમ હમ
બીજી આપણે આ હોય, આપણે ગમે તેલ હોય,
તેલ કેવાનું? બરાબર, મતલબ આ મગફળીનું કે ટોપરાનું કે ગમે એ હાલે, બરાબર?
ગમે હાલે હાલે હાલે. એનો પગમાં ભાંગે પીડ્યો ને સડાવે ને પાટો મારે છે બાંધવો જોઈએ.
તો જે ખૂબી છે એ આ પાટામાં જ છે એવું ખરું ને?
હા હા, પાટામાં
દવા કે વનસ્પતિ કે એવી કોઈ વસ્તુ નથી, બરાબર ને?
એના એવી નહીં, એવી હોય બને પછી તમે લઈ આવી અને જડે ને કહેડીને પાર લેવે ને ઝાડા લંડનથી આવ્યા હતા છોકરા, એનો વિડીયો છે મારા પાસે.
હા
લંડનથી ના પાડ્યું તો લંડન મને તેડાવ્યો હતો 6 મહિના.
હા હા,
તો મારે વાડી ઉઠીને છોકરો તો નાનો જ ન ગો, 6 મહિના મને એના વિદેશ તેડાઈ જતા હતા.
બરાબર.
એ હાજર ત્યાંથી એનો આ છોકરા જે હું બેહા ને પસાવરથી હુતાર વહી હુતાર, એના પર બધો રિપોર્ટ છે લંડનનો.
હા હા. હમ હમ ટૂંકમાં તમે એ કહેવાય કે અમે આજે અમારો કાર્યક્રમ છે, અમારી જે ચેનલ છે ત્યાં એવા એવા લોકો સુધી અમે જઈએ કે જ્યાં આજ સુધી કોઈ મીડિયાવાળો નથી ગયો, કોઈ ચેનલવાળો નથી ગયો, કે ખરેખર આ લોકો કેવું કામ કરે, કેવી સેવા કરે.
હા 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 હા
આપણી નજરમાં દેખાતી હાવ સીધી ને સાદી સિમ્પલ જે સેવા હોય, એ જે માણસ સેવા કરતો હોય એણે એ પોતાનું સર્વસ્વ એમાં હોમે દેતો હોય, પોતાનું પૂરેપૂરું કામ એમાં આપતો હોય, પોતાનું એમ કહેવાય કે ઘર બારે તીરથ કરતો હોય ને તારા વસ્તુ બનતી હોય, બરાબર છે?
હા હમ હા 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 હા
તો તમે આજે આ પાટા પિંડી આ તે જે કંઈ કામ કરો 50 વર્ષથી કરો, એક પણ રૂપિયો લીધા વગર, કોઈને ઓલું કર્યા વગર.
હા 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 કોઈ સંભાવે ને કહી દઈએ.
હા, અને હારે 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 એમ કહેવાય કે ખાલી દેશી કે ગામડાના લોકો આવે કે બાપા પાસે આવે એવું નથી, હારા હારા ડૉક્ટરના રિલેટિવ આવે, ડૉક્ટરો ખુદ બાપાની ભલામણ કરે કે ભાઈ તમને અહીંથી સારું નહીં થાય, મારી કારી નથી લાગતી ટૂંકમાં, તમે બાપા સના બાપા પાસે જાઓ એટલે તમારા બધા જે દુઃખ છે એનું નિવારણ થાય.
અને હા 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 હા
તો આમાં બાપા ક્યારેક આવું સેવાનું કામ લઈને એટલા વર્ષોથી કરતા હોય તો જહની હારે હારે ક્યારેક ક્યારેક અબજહ જડતો હોય ક્યારેક ક્યારેક.
હા હા હજી તો ભાઈ ભગવાનને દયા કોઈ અપજન નથી તો બધા રાજી થતા ગયા.
હા, એવું.
હજી આ મારી ઉંમરમાં આટલા વર્ષ સેવા કરા કોઈ નહીં.
હા હા
બાલુ બિસારો મારા વાહે મોટર રાતમાં કાંઈક કાંઈક તેલ બારે અને મને તો વાહન આવડતો નથી, કોઈ દી મોટરસાઇકલ આવડી નથી, ફોન હું રાખતો નથી, ફોન કોઈ દી આ ખિસ્સામાં આવડતો નથી કાઢે આવે.
હા હમ હમ
એ એણે તેલ બાર્યું અને એ બાર્યું તો 5,000 બાર્યું હાર્યો.
હા
અને વિકમ એ આ છે આપણે આ એના પેલો ભાગમાં ભગવાન વિસાણો અમારો.
હા, ભગવત દરબાર. હા
એટલે હવે એ કંઈ ના નથી પાડ્યું અને કોઈનું કંઈ લેવું નહીં ભાઈ.
હા
અને અમને દીધું ખાવા દે ન્યાલ છે. પાછા આ રીતે કોઈ આવે ને બરકી જાય તો ટાણું હોય તો નાનો પાડી વાહે 2-3 ફોન આવ્યા ટાણે બરકે ફોન લઈ લીધા હોય તો મોરેરો આવા.
હા હા
અટાણે તમને જ કહ્યું ના બાઈ આવે કે નાનો છોકરો લઈને આવે ને પછી તમે કહો કે હાલો જ ન આવા, તમારું કામ રાતમાં 2 વાગે કરતા.
હા. સના બાપા દિવસ કે રાત જોયા વગર ગમે ત્યારે કોઈનો ફોન આવે તો પોતે એના સામેથી ઘરે પજાય છે.
હા હા
અગર તો રાતે 12 વાગે આવીને પણ કોઈ સના બાપાનો દરવાજો ખખડાવે, સના બાપાનું બારણું ખખડાવે તો સના બાપા 24 કલાક હાજર હોય અને એની સેવામાં રાત કે દિવસ જોયા વગર સતત ને સતત દોડે છે.
હા
તો મિત્રો, જ્યારે ઘરનો માણસ આ રીતના દોડાદોડી કરતો હોય, બીજાની સેવા માટે, પર સેવા માટે પરસેવો પાડતો હોય, ત્યારે એમાં ઘરનાઓનો સપોર્ટ જરૂર જોતો હોય, કારણ કે ઘરનાઓના અમારી આઈના સપોર્ટ વગર આ બધું ન બની શકે બાપા.
હા બરાબર એ ન થાય. એ કોઈ દી અમારા ઘરમાં કોઈ દી કહાણું મો એટલા વર્ષથી ખરા કોક દુનિયામાં એટલા પેસેન્જર કે કહાણું મો નહીં. રાતે 12 વાગે આવે તો એ આંજ ખાટલો સૂતો હોય અને હું ન હોય તો સા પાણી પીવાને 2 કલાક બેહાડે.
હા હા
એવું બાપા નથી કરવાનું. દીધું ભગવાનની સેવા હું.
મિત્રો, મેં જેમ વચ્ચે જ કીધું કે કોઈ પણ ઘરનો પુરુષ જ્યારે સેવા કરતો હોય, જ્યારે એમ કહેવાય કે પોતાના રાત કે દિવસ જોયા વગર આ સમાજ માટે દોડતો હોય, ત્યારે એની પાછળ એમના ઘરનાઓનો પણ પૂરેપૂરો સાથ હોય, એમના પરિવારનો પણ પૂરેપૂરો સાથ અને સહકાર હોય. તો માજીબા આપણી સાથે છે, જે સના બાપાના ઘરેથી છે, એમની પાસેથી આપણે થોડીક થોડીક વાતો જાણશું અને એમને મળશું અને એમને પૂછશું કે જે આટલા વર્ષોથી સના બાપા સેવા કરે એમાં તેમણે કેવો સાથ સહકાર આપ્યો હોય. માજી, પહેલાં તમારું નામ કહેજો.
લાખીબેન.
લાખીબેન, મારો આ તો આટલો ટાઈમથી જે સેવા કરે એમાં તમે કેવો સાથ સહકાર આપો?
હા, હું બેહાડું એને કહું કે સા પાણી ન આવ્યા બેહાડ, એ ન હોય તો હું સા કરે ને તો કે માજી સા કરવા શું કરવા તમને તકલીફ, કંઈ વાંધો નહીં.
હા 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 હા.
આપણું કોક નીકળે તો એમ સા પાણી તો દઈએ, એવું આપણે કંઈ રાખ્યું જ નથી. તો એને સા પાણી દઈએ. બપોરાને ટાણું તો બપોર એ કહે કે ના ના જમ્યું નહીં તો તમે બનાવજો માં, તો કંઈ વાંધો નહીં, નકર બનાવી નાખીએ આપણે બનાવતા હોય તો.
તો રાતે કોઈ માણસ આવે?
હા હા, રાતે આવે જ્યાં અહીં બેઠા હોય તો એ આ તા ઓલે મગોટે હોતા હોય તો હું કહું કે નીકળી જાઓ, નકર હું પતરું આગળ ખોલી દઉં.
હા
જો ભાઈ આવે બે, તો મેં કીધું કંઈ વાંધો નહીં, તો ઉઠાડી હતા.
હા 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 હા, એવું.
આ તો ઉઠીને આવવાનું લાઇટ કરી દઉં, પછી એને હમા કરે. હા હા, 12 વાગે 1 વાગે કૂતરું તો.
તો રાતે 12 વાગે 1 વાગે આવે તો તમારે તો સાન પાણી ને આન તેન બધું ઓલું કરવાનું ને?
હા હા, બધું, હા બધું કરીએ અમે.
હમ હમ. પછી મારો આ તો પૈસા તો લેતા નથી, બરાબર?
ના, એ દે ને ઓલા ભાઈ કોઈ કે આ સેવા તમે કરી નાખજો તો લે, ને કંઈ માગે નહીં.
હા હા, તો એ પૈસાનું પછી શું કરે?
એ ગાયું ને નાખે જાય છે. હા, ધર્મ કોઈ કપાસિયા હે, કોઈ અહીંયા તે આ તે બીજું એ નાખે દે.
ધર્માદામાં બધા પૈસા આપી દે એવું.
હા, બાવણેથી.
હા ને રાતું થઈ ગયું.
હા હા, ઊભો રહ્યો. તે તો ફિટ થઈ ગયો હતો ને. હા
હા, તે તો દુખાવો બંધ થઈ ગયો. પાવલી મોટરસાયકલ હાંકવી પડી ને એમાં પાછું હું ફેંસાઈ ગયો છે.
હા,
હા, બસ બસ બસ.
મૂકી દે
એ ઓલે કંપા ફોડી દીધી એમ બી પડ્યો તો ને. હા હા, રેડી રેડી.
ને કર જા. ઓહી પણ ઉપર છે, ઉપર લાચી ગઈ ઉપર નહીં, મને ખબર છે.
હા,
ઉપર લે છે જા.
અને ઓલે કવાર ને ડુંગળી બાંધે, એક દી ડુંગળી જ બાંધી હતી, આજ કવાર બાંધી.
હા હા,
તો મિત્રો, આપણે સંજોગો વસત અહીં લાઈવ જ એવો બનાવ બની ગયો કે ભાઈને હાથમાં સખત દુખાવો હોય, એમ કહેવાય કે ને આપણે આ સના બાપાને મળવા આવ્યા હોય ત્યારે જ સના બાપાને આમ તો દિવસ આખામાં 25-30 જણા મળવા આવે, બરાબર ને?
40 50 50.
40-50 જણા 24 કલાક ચાલુ જ હોય. તો આ ભાઈ પણ એક એવા અહીંયા આવ્યા હે, એ પહેલાં પણ એની સના બાપાની સારવાર લીધી હતી. ભાઈ, શું નામ તમારું?
લીલાભાઈ.
લીલાભાઈ, શું તકલીફમાં થાય?
હાથ છે ને નકોસો ઉતરી ગયો તો સડાવી દીધો છે ને.
આટલી વારમાં હાવ કડાકો?
હો, સડાઈ ગયો. હા, કલાક હજી.
વાહ ભાઈ વાહ. તો પહેલાં તમને આવી તકલીફ થઈ હતી, તો આજ પાછું?
હા, આ ઓલી મોટરસાયકલ હાકી હતી ને એમાં જરાક પાછી તકલીફ થઈ હતી, પાછો આ
હમ હમ એવું.
તો chanabapa પાસે તમે આવતા હે ને પહેલાંથી, બરાબર ને?
હા, બીજી વાર આવ્યો.
સારું સારું કામ કરે એમ.
હા, કામ સારું, દુખાવો બંધ થઈ જાય જાઓ.
વાહ ભાઈ વાહ,
ગળું હાજર, ગળું
હા, કામ એકલા. હા
વાહ.
હાજર નાખું
હા, બહુ કામ સારું.
હા
બરડામાં કોઈ કામ ખાલી
મિત્રો, કદાચ આ હાથ માટે દવાખાને કે ડૉક્ટરે જઈએ તો આપણે 1000, 1500, 2000 રૂપિયા સેજે ખર્ચો આવી જતો હોય. ત્યાં chanabapa આપણને હાવ મફત સારવાર કરી અને આ લોકોને આજુબાજુના વિસ્તારમાં chanabapa એમ કહેવાય કે આશીર્વાદરૂપ કામ કરે. તો આપણો જે કાર્યક્રમ છે, આપણો જે આ કાર્યક્રમનો હેતુ છે કે જે કોઈ લોકોને આવી ક્યાંય તકલીફ હોય, ક્યાંય પણ પ્રોબ્લેમ હોય તો chanabapa 24 કલાક હાજર રહે.
સા બધું ખાઈને મુકાઈ ગયો ને
અને આવું કંઈ પણ તકલીફ હોય તો અમે સના બાપાના નંબર પણ અમારા ડિસ્ક્રિપ્શનમાં નાખશું, તમે સના બાપાનો કોન્ટેક્ટ કરી શકો.
નાખે.
જય હિન્દ.
હા, કોણ છે?
એ તો ઓળખાઈ ગયો જાણે. હા, તે આય. હા હા,
કેટલું ભાઈ છે?
10-15 દિવસ દુખે હો.
દવા લીધી હતી કઈ?
કઈ નથી લીધી.
આ દુખાવો ને
હા રે.
આ પછી ને
હા.
તમે શીખે તમને આવડી જાય.
હા, આવડે છે.
ભગવાન દયા કે ન થાય છે.
ભાઈ વાહો બે બરાબર મેં સીટો કોઈ જા
લેવી.
લે વારે લઈ જા.
ના, બહુ દુખા લાગે યાર, એસિડિટી હોય કે ગેસ હોય.
આ કેટલી છે?
હા, યાદ દવા દીધી તો.
દવા લીધી હતી?
ના ના, આ ઓલી ગેસનો પાવડર આવે ને ફાકી, એ લીધી હતી, બાકી કઈ નથી લીધી.
એ તો દુખાવો જ આવ્યો.
હા, આજે આ ઈ જ રાયડું બોલે.
બરાબર.
હા.
એની કામ કહ્યું દવા
એને કઈ શેક બેક કઈ નથી કર્યું કે ખાલી ફાકી આપી હતી.
આ પેટ સડેગલ છે ને એટલે એ ધ્યાન રાખજે.
હા.
મો આવે જાય અન્નળીમાં જે મો આવતો એને જેને ચાંદી પડી જાય એનો હોજો આવે.
હા, પેટ આખું ફૂલાઈ જાય ખાઈએ એટલે.
હા, ખુલે જાય એનો આ કરી દેતા જે પગમાં ઠંડક આવે આવે કે નથી આવે એ ચૂકી ગયો.
ટાઢા ટાઢા જ આવી. હા, ટાઢા જ આવી.
વરાળ નાખતી હતી.
હા.
આ ઓઠમ દુખે. હવે પેટ જોઈજે કેટલું પસું પડે છે. અને બે બે હું ઘણી કરજો. આ પછી પીચવાયું ખીચે ગઈ
પાણી આવ ભર્યું રહી, આવ કુરુર કુરુર થયા રાખે.
એટલે ગળું ગળું ભરીએ ને શાંતિ છે ને, તો હોજો આવે ત્યાં પાણી ફેંચર ન થાય, પેશાબ હરખો પકડ આવે, ખુલ્લો ન આવવા જોઈએ.
હા.
કે બધો પેશાબ પકડ થઈ જાય, નાડીમાં હોજો આવે એટલે ખણાઈ લાગે, ઉતરે અડધો ઉતરે, અડધો ન ઉતરે.
હા.
એ જો પેટ એટલી કરી. બરોબર.
પ્રોસેસિંગ થઈ જાય. હા.
હાજી, બદામના પાનમાં આંગળી આંગળી તેલ ચોપડે અને પાંચ પાંચ રાખી દેવા કોણા ગેસ માટે ગરમ કરીને એક પાંચ આય, એક આય, એક વચમાં બે પાંચ પાંચ બાંધે, માથે પાટો બાંધી દે.
હા. હા.
તને ત્યાં પીચવાયું ખીચવાયું પીના રેડ થઈ જાય. અને ભાઈને બાંધ્યો તો યુવાને વારીએ તારાના હવારે પાપડ વણાઈ વણાઈ જાય.
આના હિસાબે જ આ બધું દેખા રાખે છાતીમાં.
એ તારે દુખે તું તો કાં જઈને ઘણા આવે.
હા, હું તો હવે છાતીમાં આખો ગેસ.
તો મિત્રો, આપણે જે સના બાપાને વાત કરી, હમણાં બીજા ભાઈને જે એમ કહેવાય કે પીઠમાં જે તકલીફ હતી એની હારે વાત કરાવી. તો સાથે સાથે સના બાપા આ હાથ પગના દુખાવા સાથે સાથે કોઈને પેટમાં એવી તકલીફ હોય, કોઈ મુંજારો હોય, કોઈ ગેસ હોય કે બીજી કોઈ પિત્તવાયુ હોય, એવી કોઈ બીમારી હોય, એની પણ ખૂબ જ સચોટ અને સાચું નિદાન કરી અને સાચી સારવાર કરે છે. જે મિત્ર આપણે વિડીયો તમને બતાવું હું ને અત્યારે સના બાપા પાસે અમે આવ્યા પછી આ બીજા ભાઈ એટલી વારમાં છે કે જે સના બાપા પાસે સારવાર મેળવવા માટે આવ્યા અને એ એમની પાસેથી જાણશું. ભાઈ, શું તકલીફ હતી તમને?
આપણે કોઈ પણ જાતની પેટમાં દુખતું હોય અથવા તો હાડકામાં કોઈ પણ જાતની તકલીફ હોય, કડી દુખતી હોય, આ સનાતા પાસે આવીએ એટલે કમ્પ્લીટ કરીને જ અહીંથી આપણે જઈએ.
હા હા, એમ ટૂંકમાં ચમત્કાર જેવું, બરાબર ને?
ચમત્કાર જેવું, હા.
કે ડોક્ટર તમને દવા આપે, ઇન્જેક્શન આપે, એમ કે ભાઈ 2 દિવસ પછી સારું થાય, 5 દિવસ પછી બતાવી જજો, એવું નહીં.
ડોક્ટર પાસે ક્યાંય જવાની જરૂર હોય જ નહીં.
હા,
એક જ ફેર આપણે એક જ ધક્કો ખાવો પડે, બાકી કઈ નહીં.
તમારું કયું ગામ ભાઈ?
સાયા નવા બરાબર.
હા, નવાપરાથી આવો ને તો તમે આ પેલા આવી ગયા સના બાપા પાસે?
હા હા, તો હું તો 8-10 જણા લઈને આવ્યો, કેટલા જણાને અહીં લઈને આવે.
એવું ને હાવ સાચી સચોટ સારવાર થઈ જાય છે, કોઈ પણ જાતના ખર્ચા વગર કે કોઈ પણ જાતની તકલીફ વગર, બરાબર?
પાકું પાકું. કોઈ જાતનો ખર્ચો જ નહીં.
એવું તમારી હમણાં જ સના બાપાએ જે સારવાર કરી એ રાહત થઈ એવું?
હા. હા, મને તો ઘણી રાહત થઈ જાય. હું તો બીજે ક્યાંય દવાખાને જતો જ નથી. દવા અહીંયા સીધો અહીંયા જ વયો આવો. દવા બધી પેટની હું અહીંથી ક્યાંયથી લેતો જ નથી.
વાહ ભાઈ
વાહો દુખતો હોય કે ગમે દુખતો હોય, સીધો અહીં વયો આવો.
વાહ વાહ.